શું કરું બોલો, હવે તો કંટાળી ગયો મારા છોકરાથી. કેટલી સોડિયું બતાવી પણ ક્યાંય થાતું જ નથી બોલો. વરા ગડકાવતો જાય છે, શું કરવું? ઓલો મગન મવડી કહેતો જ તો કે તમારા છોકરા હારે જોડ થઈ એવી કન્યા તો છે. લાઈને ગોબરાને લઈને જોઈ આવું તો જો મેર પડી જાય તો કામ થઈ જાય. ઓન ને ઓન લગ્ન કરી જ દેવા છે. લાય ગોબરાને બોલાવા દે. એ ગોબરા, એ ગોબરા, બારો આય તો.
એ બોલો ને બાપા, શું કામ તમારે?
બેસ આય બેસ.
હા બોલો.
એ હું તને શું કહું છું?
શું?
એ તું વરા આજા ગડકાવી જો છો, આમ જો 25 વરાનો થયો હવે.
હા તે એમાં શું થયું?
એ એકાદી જોડે ગમાડી લે ને તો કામ પતતું થાય.
એ બાપા આજ દી લગી જોઈ મને બધી ગમતી, પણ એને હું નતો ગમતો.
હમણે દોરા આવી જાય છે, પછી તારું ક્યાંય નક્કી નહીં થાય.
તે શું કરવું બાપા આનું?
સમજો, ઓલો મગન મોવડી નો રહ્યો, ઈને મને વાવડ દીધા છે.
હા. હમ. સુઈના
એ બાજુ ગામમાં છોડી છે.
છોડી છે?
હા, તારે એના હારે થઈ જશે, તમારી બેન જોડ થાય એવું છે.
શું વાત કરો બાપા?
હા.
હે?
હાલને મગન પાસે જાવી.
મોવડી પાસે?
હા.
હાલો હાલો, થઈ જાય તો મારે સારું ને.
હાલ હાલ જાવી હાલ.
હાલ.
ત્યાં જઈને કઈ બાપ તો નહીં હો.
એ હો હો બાપા, હાલો ને તમે.
આ સોડીના લગ્ન કરવાના છે ને જાડિયો થતો જાય મારો છોકરો, બોલો. એનું હેરે હેર ગોઠવવું જ જોઈશે ને, પણ બેયનું નકરું કરવું છે, હામાં હાટું કરવાનું થતું નથી. શું જો સોડીનું પેલા કરી નાખો ને છોકરાનું રેઢું ચડી દેશે. ઓલા મગન મોડીને કીધું છે સોડીનું, પણ હવે પાછો ઉતર ન દે પાછા. શું આ જાડિયો જોઈ વાડીએ ગયો છે એટલે સોડીને મોકલવા દે ટિફિન લઈને. એ ફૂલરી બટા, એ ફૂલરી બટા, ઓલો જાડિયો ભૂખ્યો થયો હશે, જા ટિફિન લઈને આવે.
હા તે બાપુ વાડીએ જાઉં છું અને આમ જો હું ટિફિન દેવા જાઉં છું અને વાડીએ બકાલું છે ને તે હું નીંદતી હારે.
એ હા, જા જલ્દી.
એ.
આ સોડીને એકનું થઈ જાય ને પછી મારા છોકરાને ઉપાડી રે, પછી છોકરાને ગોઠવી નાખવું હારે હારે. શું?
સમજો પોપટ, આ તો તું ભાઈબંધ જેવો માણસ હો એટલે કદાચ તારી મોવડી થાવ, બાકી નો થાવ હો. બાકી તો મેં જો 575 સોળી છોકરાને લગ્ન કરાવેલા, મોવડી બધે હું સૌ. અને હા ભાઈ, જો તારા જોગી સોડી છે પણ એવડે 8 લાખ રૂપિયા માગે હો. 8 લાખ દેવા પડે, બોલ શું કહેશ? ગરાણા નો દે કાંઈ નહીં. એ હા તો નહીં પતે ભાઈ. 8 લાખ રૂપિયા એ સોડી વાળાએ મને કીધા છે કે મુરતિયો હોય તો કીજો, 8 લાખ દઈ દે, હું તો કહું એક કટકું ઉડાન નાખ તો તારા લગ્ન થઈ જાય ધૂમધામથી બે માણાના, અને બે માણા સુખી થઈને રહ્યો. નક વાંઢો મરી તારા બાપ કે એટલે મરી ગયા લે.
આમ જો ઓલો જેસ્યો 60 વરે જીવડા પડીને મીર્યો તારો બાપ. હે <laughs> નોંધણી ને તોય દોડા કરી કરીને મરી ગયો. હા કાંઈ હા 8 લાખ તાર ન ભરવા હોય ને તો કાંઈ કાંઈ બાપા માન નથી વાત કર્યું. શું કરવું આ મોવડી પણ કરવું કાંઈ જેવાય તેવાનું કામ નથી.
એ મગનભાઈ,
એ આવો ને આવો ને લે. <laughs> એ આ રામ રામ. <laughs> તે બોલો બોલો શું કામે આયા કાંઈ?
તમે મને એક વાત નથી કરી ઓલી છોડી છે?
ઠેક આ ઓલી કન્યાની.
હા
ઠેક આ તમારો છોકરો લાગે.
હા,
<laughs> સારું સારું, છોકરો સારો છે. તમને કીધું જ તું કે ભાઈ જોર થાય એવું છે. પૈસાની મેં તમને ક્યાં વાત કરી હતી?
હા તે શું છે હે, આગળ વધારો હવે.
એટલે તમારે જો ઈચ્છા હોય ને તો જ અહીંયા વાત અકાલું.
હા હા હા, પૂરી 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 પૂરી.
ઈવડાઈને તો મને કીધેલું જ છે એ કે છોકરો સારો હોય ને એટલે કે જોવા લેતા આવી ગયો.
હા
મારે કે સોડી નકરી જ દેવાની, હાટે બાટે કાંઈ નથી, સમજી ગયા?
હે બાપા, હારામ હારું.
નકરી કા
હે કરે કરે ઓલે પછી બાજી અને એ ડખા.
એ જો પેલા વાત સાંભળો, જો એક પૈસા 4 લાખ લીશે હો, 4 લાખ.
હા કેટલા? એ એ ભાઈ આટલા બધા હોય કોઈ દી?
એ ભાઈ આ કાંઈ આ શાક બકાલાની માર્કેટ નથી તો આમાં કાંઈ ઓછા થાય. આ
કાંઈક આ 2 લાખ જેવા હોય તો કાંઈક એમ થાય કે હા ભાઈ હે
હા
ના ના
4 લાખ તમારા બાપ ક્યાં જ કાઢવા?
એ જમાના વહી ગયા 4 લાખના. અત્યારે છોકરીઓને સમજો ઘરેથી પરણાવે ને એટલે ઈવડાઈને ઘરે જ લગભગ 3 લાખનો ખર્ચો થાય.
હમ
તે લાખક રૂપિયા ઈવડાઈને પછી ન જ હોય વ્યવહારમાં.
હા બાપા તો નથી કરવું, હું તો કહું તો
એ ન કરવું હોય તો કાંઈ નહીં. જો પેલા કેવું સારું, 4 લાખ ઈવડાઈને મને કીધા કે 4 લાખ લેવાના છે, સોડીનું સારું ઠેકાણું હોય ને એટલે કરવાનું છે. આ તાર બાપાને મેં વાત કરી નહીં કરી.
બાપા
બટા ઉભો રે ને.
કરી નાખું.
એ સમજો કરવું હોય તો ભલે, ને મારે હજી બીજે એક ઠેકાણે વાત હાલે, બીજા
એ પણ હા હા
એ
છોકરાને બીજે દે.
હા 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 4 લાખ નહીં પણ થોડા ઘણા ઓછા થઈ હોત.
એ આ તારા છોકરાને વાત કરતા આવડે. એટલે 4 લાખ ઈ આ કાંઈ બકાલું નથી તે સમજો 5 પૈસા ઓછા થાય. તમારા હગલા ઈ વ્યવહારે કીધું હોય તો દેવા પડે તમારા બાપ.
હા પણ દેવા પડે, પણ થોડા ઘણા તો
એ દઈ દેવા દે ને 4 લાખ રૂપિયા, હું અમન થઈ જતું હોય તો.
એ દીધા દીધા દીધા.
સમજો તારા બાપાને પૂછ લે, 575 સોડિયું સમજો લગ્ન કરાવી દીધેલા મોવડીમાં.
હા
હું શ્યાય ફગે ફગે તો નહીં જ, એની ગેરંટી આપણી.
હા શું વાત કરો બાપા?
હા પૈસા થાય બીજું કાંઈ નહીં.
હા હાલો હાલો અહીંયા હાલો હવે હાલો,
હા તે પૈસા દ્યો પછી કેટલાક છે?
અહીંયા જઈને અહીંયા જઈને
ના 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 પૈસા અહીંયા રોકડા જ વહીવટ હો.
બાપા 10,000 દઈ દો.
એ 10,000 અહીંયા કઈ નથી, આ કઈ બકાલું લેવા જતા.
તો
ના હોય એટલા નખાવો ગુસામ, પછી બીજો વહીવટ પછી કરશું.
તે તમને ગુસ્સામાં નખાવશું, ત્યાં શું નખાવશું?
એ હું અહીંયા નાખીશ, અહીંયા તમારે નથી નાખવાના.
આ 50,000 છે અત્યારે, આલ્યો ચાલો.
તો દે દે દે.
50,000 કાંઈ વાંધો નહીં.
હા, પાકું થઈ જાય ને એટલે 2 લાખ રૂપિયા ત્યારે આપશું અને લગ્ન કરવાના થાય ત્યારે પૂરા પાડી દઈશું.
હાલો આ
બસ.
બસ આ ગમ્યું લ્યો. આ 2 લાખનું એક જરી ખેને જલ્દી રાખજો.
હે
એ ગુસ્સે ના ના એમ પછી દેવાના હોય ને એમણે વસ્તુ લેવાની હોય એમ.
ઠેક ઠેક, પણ પાકું થઈ જાય ને એટલે 2 લાખ દઈ દઈશું.
હા તે વાંધો નહીં. સમજો સોડી તમ તો આખી નથી, અહીંયા છે.
હાલો હાલો દેખાડો, હાલો
જો તારે અહીંયા પૂછવું હોય પૂછી લીજે, સોડી છે ફૂલડા જેવી, સમજી ગયા?
હા હા,
હાલો હાલો તમ તારે
હાલો.
અરે બાપ રે, આ નીણ વઢાઈ જઈશે. હવે ભારો બાંધી ફૂલડી ટિફિન લઈને આવે એટલે ખાઈ નાખ્યાવી છે.
આ ભઈલા, જો તારું ટિફિન અહીંયા મૂકું છું અને આમ છે ને આપણે બકાલું વાવ્યું છે ને એમાં ખડ વધી ગયું છે તો હું નીંદવા જાઉં છું હો.
એ અત્યારે બકાલો નીંદવા નથી જવું, આ ભારો બંધાય પેલા.
હા તો તું મને નીંદવા આવજો.
હા બાપા, આય.
હા.
આ મારે નક્કી પાછો મોડીને ફોન કરવો છે, મગન મોડીને પાછો ઉતર ન દે બોલો. મેં એમ તો કીધું તો કે ઉઘાડા પગે વી આવજો, નક્કી ન કહેવાય ક્યારે વી આવે. શું
જો. એ ટપુભાઈ રામ રામ.
એ આવો આવો મોડી આવો.
રામ.
એ તે ફોન ન કરાય તો તમારે?
લે હવે એમાં ફોન કરવાની ક્યાં વાત જ આવે છે? તમે કીધું જ છે કે ઉઘાડા પગે ગમે ત્યાં દોડ્યા આવજો.
હા હા, તે છોડીનું લાયક કે છોકરાનું?
એ લે આ છોકરો છે તે સોડીનું જ માગું લઈને આવ્યો હોય ને છોકરાનું તો હું એ ધ્યાનમાં જ છે, મારે ઉપાધિ હું કરો છો?
એવું છે, એવું છે. હા તે પછી આપણા ઓલા 1.5 લાખ રૂપિયા.
બેહો બેહો. એ તમે વાત કરો માં થઈ ગયું 1.5 લાખ. એ થઈ ગયું, એ થઈ ગયું, એ થઈ ગયું.
કેટલા?
ચાલ
પણ એમ નથી કેતો, તમારે ફોન કરીને તો આવે ને તો છોકરાને ઘરે રાખે તું.
હે તે શા છે સોડી છોકરો બે?
હા, એ બે વાડીએ ગયા છે. હા,
તે આપણે તો સોડીને એકને જોવાની, સમજી ગયા? તો હાંભળો, સમજો સોડીને ફોન બોન હોય ને તો કરો અને જલ્દી ઘરે બોલાવો. કોઈ લઈ રહ્યો છોકરો જોઈ લો, છોકરાને કાંઈ ઘટે છે?
કાંઈ ઘટતું નથી.
આ છોકરાના બાપા છે, સમજી ગયા? ઘરમાં એકેય બૈરું નથી. જો છોકરાની માં બિસાડા મરી ગયા નાનપણથી, સમજ્યા?
હમ,
પછી આ ડોહા છોકરા ઉપર જિંદગી કાઢે, બીજી બે નથી કરતા.
એવું છે. એ તો એની પાસે ફોન નથી, મારે બોલાવા જવા જોઈશે તો.
અને સમજો તમતા તમારા 1.5 લાખ નો પાકો છે, ઉપાધિ ન કરો કે ન કરો.
પાકું જ છે ને તમ તાર? હા
હા એ તમ તાર હું બેઠો છું, જવાબદારી મારી.
હા હા, તો સારું હાલો, હું બોલાવતો હું તો.
વાડી કેટલી કાંઈ?
હા, 2 કિલોમીટર જ છે, હજી નથી બહુ.
હા તો જલ્દી જાવ. હાલો હાલો ઊભા પગે આવો.
હા, જલ્દી જાઓ.
મહેમાન આય. કેમ છે મહેમાન?
એ રેડી.
મહેમાન રેડી છે હો.
માણા હું હારા હોય ને તો જ વાત કરું, નકર વાત ન કરું.
મહેમાનમાં કઈ ઘટે એમ નથી.
જો માણા હારા હોય ને તો આ સંસાર હારો હાલે, સમજી ગયા?
એ તમારી વાત હાચી હો.
આવકારો મીઠો હોવો જોઈએ માણાનો, સમજી ગયા? હું આવ્યો તો આવકારો કેવો હતો?
મીઠો મીઠો.
તો તમે આ વેવાય વેવાય થઈ ગયા હોય, તમે આટો ખાવા આવો તો આવકારો કેવો રે?
અરે બહુ સારો રે.
<laughs> જો તમે હારા માણા, ઈ હારા માણા, સમજી ગયા? હમણે વાડીએ બોલાવીને આવજે, સોડી જોઈ લીજે હો.
હા હા બાપા, ખારા તો છે પણ પૈસામાં થોડા ખારા છે.
હા એમ.
હે
એ જો સમજો,
એ કઈક થાય.
હા
સારું વસ્તુ હોય ને, ઓલો સોનાનો હીરો હોય તો એના પૈસા કેટલા ઊંચા હોય, તે આમાં એવું છે બધું.
હા હા, એના હોય. ઠેક ઠેક, હું હીરા જેવો એવું.
હા હા, એ તને તું મૂંગો રે ને તને ન ખબર પડે. છોકરા નો આમ આવે બહુ વાતું સંભળાય.
હાલ ને ભઈલા, ગાયો ઘા નાખ ને.
એટલે પણ શાંતિ રાખીને આડું અવરું નાખશું તો ભારો નહીં બંધાય તારો ડોહો. એટલે હરવે હરવે નાખવું પડે, તને ખબર પડે હે કાંઈ પેલા?
તું તો બહુ વારુડો છો હો ભઈલા.
હા તે આ રાતો સડે જ ને બાપા છે ગોતતા ને મારું લગ્ન થઈ જાય ને તો કાંઈ ઉપાધિ નહીં.
એ જાડિયાવ, એ બે ઘરે હાલો હાલો, છોડીને જોવા આયા હે ફૂલડીને.
હા એવું છે?
હા, માગું લઈને આયા હે.
હા પણ તો રહ્યો ઘડી કા નીંદ નાખી દે પછી આવી.
એ નીંદ ના નાખી, પેલા અડધી કલાકનું કામ છે, પછી નાખી દેજો. હાલો.
એવું છે?
હા, અને તું કઈ બોલતો નહીં, મોડી યાર બધી વાત થઈ ગઈ.
હા તો કાંઈ વાંધો ના, હાલો.
1.5 લાખ આવી જશે અને ગરાણા પછી કરી દઈશ.
એવું છે?
હા હા, બધું રેડી જ છે.
પૈસા પૈસા બધું રેડી? હા તો હાલો.
હા એ હા
હે બાપુ, મને જોવા આયા હે ને? છોકરો યારે આવ્યો છે ને?
એ હા,
મવડી આ ઘેરે આવશે હવે.
બોલો ને. પણ જો આમાં કેવું હોય ખબર છે, એ ફળ મીઠા ખાવા હોય ને તો થોડીક ધીરજ રાખવી પડે, સમજી ગયા? ઉતાવળે આંબા ન પાકે. આમાં એવું હોય.
એવું છે એમ ને?
આ આયા જો, આવો આવો આવો.
એ વીઆઈ વીઆઈ.
એ આરામ આરામ આરામ.
એ ફૂલડી બટા પાણી ભરી લે.
પણ આ તમારો ગઠિયો તો પણ ભારે જાડો થતો જાય છે હો.
હા હો.
એ બાપુ કોણ છે?
એ આ છોકરો છે.
એ આ સોડી છોકરો, અરે છોકરા આ જોઈ લે, આ સોડી છે હો. હા તો ફૂલ જેવી છે.
હા છોકરો,
હા હા.
ના ના વાંધો નહીં, તને ગમે છે?
એ બટા તાર વચમાં બોલો તું, એને કહી આ તને ન આવડે બોલતા. એ હું વાત કરું છું ને તાર બાપા આરે ને છોકરાના બાપા આરે.
એ થોડીક ધીમી બાપા.
ગમી
હા હા,
તમ ગમી ને?
ગમી ગમી. હા
હા બા, જો છોકરા વાળાને ગમી છે સોડી. હા તમે પૈસાની વાત ન કરતા, એ વાત મારે થઈ જઈ.
એ પણ મારી છોડીને પૂછી દઉં ગમે છે કે નહીં.
હા છોડીને પૂછ.
એ છોડી ગમે છે કે નહીં?
હા બાપુ, મને તો ગમે છે હો. છોકરો અસલ મજાનો રૂપાળો છે, આમ જો તો.
હાલો પાકી.
પાકું ને વેવાય.
હા
હવે તમે વેવાય બનવાના છો, વાત કરવી હોય કરો, તમે તાર જે પૂછવું હોય પૂછો, કેમ કે પછી તમારે કાંઈ હું તો આવીશ નહીં.
ના
મોવડી જો એ ઘર બંધવી દે, પછી કાંઈ અકાલી ન દે.
એ તમારી વાત સાચી. જો વેવાય તમારી સોડી ગમી, તમે ગમ્યા, તમારું ઘર ગમ્યું, બધું ગમ્યું છે કા બેટા?
બાપા બધું ગમ્યું, પણ તમે 4 લાખ લ્યો ને એ અમને ન ગમ્યું.
એ ના ના, એ તઈ હું વાત કરી લઈશ તને, તાર હું ઉપાધિ કરો? એ કઈ કરાવીશ, કઈ કરાવીશ.
ચાર.
ચાર શું ચાર?
4 લાખ એટલા બધા નો.
એ ના ના, એ કાંઈ નહીં.
4 લાખ રૂપિયા આખા નો હોય, અમે
હા
એ પણ 4 લાખ નથી લેવાના, આપણે 1.5 લાખ જ લેવાના છે.
ગરીબ માણા. હે,
એ ના ના ભાઈ, હા હા હા,
હા, એની ક્યાં ખોડે આ કે 4 લાખ લેવાના.
અમને અહીંયા કે અમારે 4 લાખ ત્યાં દેવાના છે અને તમે કહો 1.5 લાખ રૂપિયા દેવાના, તો અમારે હાસુ કોનું માનવું?
હા હા
એ પણ સમજો, એ હું લડી લઉં છું, તમને તમારું કામ થઈ જાય.
એ હાસુ કહું, તમારો મોવડી જ ફૂટલો મુઓ.
હા,
હા
હે મારા દીકરા, તારે 4 લાખ રૂપિયા લેવા છે અમારી પાસે અને વચમાં ખટકી કરવી છે. હે
બાપા, આપણે પાસે તૂટવા તાણે
એ તમારું બાપ, તમારો બાપ,
હા,
બોય ને
ઓય બાપા, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય બાપા,
તું તો ધંધા કરે છે.
નીકળ હવે, કોઈ દી મોવડી પણ કર્યું ને તો ટાંટિયા ભાંગી નાખી. નીકળ હાલ.
તમારો બાપ આ મોવડી નવરો જ નથી રહેતો, ધંધો કરવો શું? પૈસા આમાં જ ન કાઢું તો શી મારે કાંઈ બેકું હાલે છે ઘરની?
તે તાર બાપો 4 લાખ દે તારા બાપ. હે, 4 લાખ ક્યાં કાઢવા?
ઓલા 50,000 ને ઈલા
હા, બટા
તમારો
એ ભલે,
કાંઈ
બાપ
એ ભલે જાવ હોય.
ભલે જાવ હોય, તાર બાપા નથી કાંઈ કાંઈ.
મોવડીના 1000 2000 રૂપિયા હોય તે કાકા 2.5 લાખ નો ગાડીઓ કર્યો ડાયરેક્ટ. હે હે, તારી જાતના આવા 5 જણા તને જડી જાય એટલે તારે તો આખું વરસ સુધરી જાય, તારી જાય.
અરે અરે ટપુભાઈ, છોકરાને સમજાવ. ઓય બાપા, ઓય છોકરાને સમજાવો ને.
એ હું કાંઈ સમજાવું નથી શું?
પૈસા કાઢ, પૈસા
એ કાઢો કાઢો
દઉ દઉ દઉ.
કાઢ, પૈસા કાઢ, કાઢ.
હા, સાંભળો, તમારા છોકરા વાંઠા મરે, મને કોઈ જ નો મોવડી કહેતા.
એ અમે ભલે ને મરી જાવી,
આલ્યો આલ્યો.
તું નીકળ.
નીકળ ને ભાઈ, નીકળ ને.
ઉપર.
મોવડીને તમારા બાપ કાંઈ ધંધો ન હોય, હરી ફરીને ઉઠીને દોડ્યા આવો છો. છોકરા એવા પાક્યા,
જા ને ભાઈ જા.
એ
વાંઠા મરશે આ બધા વાંઠા.
એમ ભલે વળી
એ હું
બેહો બેહો.
ના.
હારું કીધું તમે અમને કીધું, નકર તો મારો દીકરો 4 લાખ લઈ જાય.
તે તમારે આવો મોવડી ગોતી ન હોય ને.
હા તો તમને કઈ વાંધો ન હોય તો આગળ વાત હકાલી. હે બટા,
હા,
એ ના ના, મોડી વગર કાંઈ આગળ વાત ન વધે. જો
એ એમાં શું હોય? હે કાંઈ?
હે
હા,
એ શું હોય ને, કાલ બાજો ને તો મોવડી આડો ફરે, પછી અમારે શું હાથ હથેળી કરવા?
ના ના, નો બાજી જ નહીં અમે હો કોઈ દી.
એ અત્યારે કોઈનો ભરોસો ન કહેવાય. આમ જો મોવડી હારો લઈને આવજો, પછી આવજો, જાઓ.
હે
હા,
2 લાખ લઈ લીજો, હું ઉપાધિ કરો?
ના, હા
એટલે
હે
હા,
પૈસાનો સવાલ હોય તો તમને કાકા 4 લાખ નો દેવરાવી હોય.
એ હાલો બાપા, હાલો
કાંઈ વાંધો નહીં, તમ તારે મોવડી ગોતતા આવશું. હે બટા,
હા,
હા હાલો.
હાલ.
સટકો
હે બાપુ, મારું થઈ જાય છે ને?
એ બટા હવે કાંઈ નહીં થાય, હવે બીજો મોડી આવે તો થાય.
એ થઈ જ ગયેલું હતું, પણ ઓલો મોવડી ખડી ગયો.
થાય શું, એને જ બગાડી નાખ્યું કાં ભેલા?
તું જ ભમરાઈ લાગે મને તો, તારા લીધે મારું નથી થતું.
જાને હવે.
હાલો વાડીએ જવાનું તો હાલો.
બાપુ, હું વાડીએ જાઉં છું.
હા હું વાડીએ જાઉં છું, હાલો ને ભાઈ.